અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈ સવારે આવ્યા હતા અને પાછા અત્યારે એક્યુપ્રેશર માટે આવ્યા છે. આ બીજી વખત છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળી. તમારું નામ?
મારું નામ ચેતન ખોલિયા.
છે જોરથી બોલો, તમારું નામ?
ચેતન ખોલિયા.
તમારું ગામ?
મારું ગામ ભેજદળ, રહેવાસી રાજકોટ.
હા, હવે શું તકલીફ હતી તમને?
મને તકલીફ હતી આ ગેસ ભરાઈ જાવ, છાતીમાં ખાવાનું અટકાઈ જાવ ને એ બધું બ્લોકેજીસ હતા બધા.
હા, અને અને જ્યાં દબાવો ત્યાંથી આંગળી દબ ગેસ છૂટે.
ગેસની પ્રોબ્લેમ હતી ને વીટું આવીને પેટમાં દુખતું હતું. ગેસ છૂટતો હતો.
પગ દબાવો, હાથર દબાવો, ખંભો દબાવો, ગમે ત્યાં દબાવો તો ગેસનો ઓટકારો આવે.
પગ દબાવ, હાથ દબાવો, જી દબાવો, ગેસ ગેસનો ઓટકારો આવે સતત ઓટકારા.
અને સતત ઓટકારા ચાલુ રહેતા હતા ને સવારે આવ્યા ત્યારે તો.
હા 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 હા.
અને કેટલા સમયથી તકલીફ છે આવી?
આ સમય બેથી ત્રણ વર્ષની છે.
ત્રણ વર્ષથી તકલીફ હતી. અને શું શું કર્યું?
હમ હમ હમ. આમાં આટલું મેં ઘણી બધી ટ્રીટમેન્ટ કરી, સોનોગ્રાફી, એમઆરઆઈ, પછી આપણે સુજોક થેરેપી, આ બધી થેરેપી કરાવી લીધી, પણ એમાં કોઈ એવું કંઈ ખાસ રિઝલ્ટ નથી જોવા મળ્યું.
હા હા
બે મહિના ત્રણ મહિના થાય એટલે આ પાછું રિપીટેડ ઊભું જોઈએ.
હવે આપ હા, હવે આપણે અહીંયા સવારે આવ્યા હતા ને અત્યારે આવ્યા, કેટલો ફરક છે?
હા, અત્યારે સાઠ સિત્તેર ટકા ફરક છે.
ઓટકારા બંધ થઈ ગયા?
ઓટકારા તો હાવ બંધ થઈ ગયા છે અત્યારે.
સવારે જ નકર એક સેકન્ડ ચાલુ, સતત ચાલુ જ રહેતા હતા.
ચાલુ જ. હા હા હા.
એક્યુપ્રેશર સવારે કર્યું, અત્યારે કર્યું.
અત્યારે કર્યું. હમ હમ હમ.
હવે તમને આમ ફરક કેટલો પેટમાં?
સિત્તેર ટકા જેવું હવે ફરક પડી ગયો છે પેટમાં. હવે ઝીણી ઝીણી ખાલી વીટું આવે છે. જે સવારે આવતી તો વાંકું વળાઈ જતું હતું.
હા હા, નોર્મલ થઈ ગયું ટૂંકમાં, માઇનર છે હવે.
નોર્મલ થઈ ગયું, માઇનર છે હવે.
બીજાને શું કહેવા માગો?
જો તમે એકવાર ટ્રાય કરી લ્યો એકવાર અહીંયા આવીને, અનનેસેસરી જો દેવા કરતાં આમાં તમે દો તો વધારે સારું રિઝલ્ટ.
હા, તમને ફાયદો થયો એટલે ગયો.
હા, મને ફાયદો થયો એટલે કહું છું.
અને હેરાન બહુ થયા તમે.
હેરાન તો બહુ, ત્રણ વર્ષ તો બહુ ધક્કા ખાધા બધે.
આજનો દિવસ કેવો ગયો?
આજનો દિવસ સારો ગયો, બપોરે નીંદર સારી આવી ગઈ, સારું હતું ટૂંકમાં.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.